નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું હાલમાં શરૂ હોય એવી કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત રાજ્ય સરકારમાં આવેલી કુલ 40,000 કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત વિશે કે જેના ફોર્મ ભરવાના હાલ શરૂ છે. વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો. શૈક્ષણિક લાયકાત વિશે, વયમર્યાદા કેટલી છે, પગાર ધોરણ કેટલું રહેશે તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વાત કરશું પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન એટલે કે એસએસસીમાં આવેલી જીડી જનરલ ડ્યુટી કોન્સ્ટેબલ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ 25,487 જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. જનરલ ડ્યુટી કોન્સ્ટેબલ, જેમાં બીએસએફ, સીઆઈએસએફ, સીઆરપીએફ, એસએસબી તેમજ આઈટીબીપી, આસામ રાઇફલ સહિત વિવિધ કોન્સ્ટેબલ માટેની 25,000 કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં ફક્ત ધોરણ 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો છે તે ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષ લઘુત્તમ તેમજ મહત્તમ 23 વર્ષ તેમજ કેન્દ્ર સરકારના નિયમાનુસાર ઓબીસી, નોન ક્રિમિનલ તેમજ એસસી, એસટી કેટેગરી માટે નિયમાનુસાર વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા બેઝિક તમારો 21,700 પગાર રહેશે. તેની સાથે અન્ય જે કેન્દ્ર સરકારના નિયમાનુસાર ડીએ તેમજ એચઆરએ જેવા અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2025 સુધીની રહેશે મિત્રો. અરજી કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ છે તમે ભરી શકશો મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરતા પહેલા એકવાર વિગતવાર જાહેરાત વાંચવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું OICL એટલે કે ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ અંતર્ગત આવેલી એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર એટલે કે વહીવટી ઓફિસર માટેની કુલ 300 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, OICLમાં કુલ 300 જગ્યા જે સ્નાતક પાસ એટલે કે ગ્રેજ્યુએટ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટેની આ જાહેરાત છે. વયમર્યાદાની વાત કરીએ તો લઘુત્તમ 21 વર્ષ તેમજ મહત્તમ અહીંયા 30 વર્ષ સુધીની રહેશે, જેમાં ઉપલી વયમર્યાદામાં કેન્દ્ર સરકારના જે નિયમાનુસાર જે ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા બેઝિક 50,925, તેની સાથે અન્ય જે નિયમાનુસાર ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 15 ડિસેમ્બર 2025 સુધીની રહેશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરીને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરતા પહેલા એકવાર વિગતવાર જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે વાંચવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો. આગળ વાત કરશું ત્રીજી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું GPRB એટલે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અંતર્ગત આવેલી બિન હથિયારી, હથિયારી પીએસઆઈ, કોન્સ્ટેબલ તેમજ જેલર ગ્રુપ 2 માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં 13,591, જેમાં બિન હથિયારી પીએસઆઈ, હથિયારી પીએસઆઈ, જેલર ગ્રુપ 2, બિન હથિયારી કોન્સ્ટેબલ તેમજ હથિયારી કોન્સ્ટેબલ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
કોન્સ્ટેબલ માટેની વાત કરીએ તો જેમાં ધોરણ 12 પાસ થયેલા હોય ઉમેદવારો અરજી કરી શકે છે, જ્યારે બિન હથિયારી, હથિયારી પીએસઆઈ, જેલર માટે સ્નાતક પાસ થયેલા હોય તેવા ઉમેદવારો ઉમેદવારી નોંધાવી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી 33 વર્ષ સુધીની રહેશે, જેમાં ઉપલી વયમર્યાદામાં જે છૂટછાટ છે મળવાપાત્ર થઈ શકે છે મિત્રો, ગુજરાત જે રાજ્ય સરકારના નિયમાનુસાર. પગાર ધોરણની વાત કરીએ તો કોન્સ્ટેબલ માટે અહીંયા ફિક્સ પગાર 26,000 રૂપિયા પ્રતિ 5 વર્ષ રહેશે, ત્યારે બિન હથિયારી, હથિયારી પીએસઆઈ માટે 49,600 ફિક્સ પગાર ધોરણ રહેશે પ્રથમ 5 વર્ષ માટે. ત્યારબાદ નિયમાનુસાર જે કાયમી નિમણૂકને પાત્રતા મળવાપાત્ર થશે મિત્રો. અરજી કરવા માટેની છેલ્લી તારીખ 23 ડિસેમ્બર 2025 સુધીની રહેશે મિત્રો. અરજી કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરતા પહેલા એકવાર વિગતવાર જાહેરાત વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સીબીએસઈ એટલે કે Central Board of Secondary Education, કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ અંતર્ગત આવેલી જુનિયર આસિસ્ટન્ટ, હિસાબનીશ, એકાઉન્ટ ઓફિસર, અધિક્ષક તેમજ આસિસ્ટન્ટ સેક્રેટરી માટેની કુલ 124 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સીબીએસઈમાં ધોરણ 12 પાસ માટે જુનિયર આસિસ્ટન્ટ, હિસાબનીશ માટેની જગ્યા તેમજ સ્નાતક માટે વિવિધ જગ્યાઓ માટેની આ જાહેરાત છે મિત્રો. વયમર્યાદા મહત્તમ 35 વર્ષ સુધીની રહેશે. પગાર ધોરણ અહીંયા વિવિધ જગ્યાઓ માટે અલગ અલગ પગાર ધોરણ રહેશે મિત્રો. જુનિયર આસિસ્ટન્ટ હિસાબનીશ માટે ગ્રેડ 2 મુજબ પગાર ધોરણ રહેશે, લેવલ 2 મુજબ, જ્યારે અન્ય જે જગ્યાઓ છે તેના માટે 35,400 બેઝિક, તેની સાથે અન્ય જે કેન્દ્ર સરકારના નિયમાનુસાર એચઆરએ, ડીએનએસ અલાઉન્સ તેમજ અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 22 ડિસેમ્બર 2025 સુધીની રહેશે મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરતા પહેલા એકવાર ડિટેલ નોટિફિકેશન વાંચવાનું રહેશે, ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. આગળ વાત કરશું પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઇન્ટેલિજન્સ બ્યુરો એટલે કે આઈબીમાં આવેલી મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ધોરણ 10 પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે કુલ 362 મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે એમટીએસ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો એમટીએસ માટે લઘુત્તમ 18 વર્ષ તેમજ મહત્તમ 25 વર્ષ સુધીની રહેશે મિત્રો, જેમાં કેન્દ્ર સરકારના નિયમાનુસાર ઓબીસી નોન ક્રિમિનલ માટે 3 વર્ષની, એસસી એસટી કેટેગરી માટે ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. પગાર ધોરણની વાત કરીએ એમટીએસ માટે તો અહીંયા લઘુત્તમ જે બેઝિક પે છે 18,000નો રહેશે. તેની સાથે અન્ય જે ભથ્થા છે મિત્રો, ડીએનએસ એલાઉન્સ, એચઆરએ તેમજ અન્ય ભથ્થા છે કેન્દ્ર સરકારના નિયમાનુસાર જે મળવાપાત્ર થઈ શકશે. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 14 ડિસેમ્બર 2025 સુધીની રહેશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને આઈબીમાં જે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે એમટીએસ માટે ઉમેદવારી નોંધાવી શકો છો મિત્રો. આગળ વાત કરશું છઠ્ઠા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું જીપીએસસી એટલે કે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, ગુજરાત જાહેર સેવા આયોગ અંતર્ગત આવેલી 425 કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જીપીએસસીમાં વેટરનરી એટલે કે પશુ ચિકિત્સા અધિકારી સહિત વિવિધ વહીવટી અધિકારી માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
જેમાં લાયકાતની વાત કરીએ તો અલગ અલગ જે પોસ્ટ છે મિત્રો, જેમ કે વેટરનરી ઓફિસરી માટે જે બીવીએસએલ કે બેચલર ઇન વેટરનરી સાયન્સ કરેલો હોવો જોઈએ. વહીવટી અધિકારી તેમજ અન્ય જે જગ્યાઓ છે મિત્રો, તેના માટે ડિટેલ નોટિફિકેશનમાં આપેલી જે શૈક્ષણિક લાયકાત મુજબ અહીંયા લાયકાત માંગેલી છે મિત્રો. વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ અહીંયા 35 વર્ષ સુધીની છે મિત્રો, જેમાં રાજ્ય સરકારના એટલે કે નિયમાનુસાર ગુજરાત જાહેર સેવા જે આયોગ છે તેના અંતર્ગત ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો અલગ અલગ જગ્યાઓ મુજબ અહીંયા બેઝિક 44,900, તેની સાથે અન્ય જે નિયમાનુસાર ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે મિત્રો. ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો મિત્રો. અરજી ફોર્મ જે ભરવા માટેની છેલ્લી તારીખ 13 ડિસેમ્બર છે મિત્રો. આગળ વાત કરશું સાતમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું DRDO એટલે કે ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન અંતર્ગત આવેલી સિનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ ટેકનિશિયન માટેની કુલ 764 જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ITI pass થયેલા હોય, ડિપ્લોમા પાસ થયેલા હોય તે ઉમેદવારો માટે સિનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ તેમજ ટેકનિશિયન્સ માટેની કુલ 764 જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Defence Research and Development Organisation માટે લાયકાતની વાત કરીએ તો ITI, diploma તેમજ વયમર્યાદા મિત્રો 18 વર્ષ લઘુત્તમ, મહત્તમ 28 વર્ષ સુધીની રહેશે, જેમાં નિયમાનુસાર ઉપલી વયમર્યાદામાં જે ઓબીસી નોન ક્રીમી લેયર છે, એસસી એસટી કેટેગરી માટે નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે મિત્રો. અલગ અલગ જગ્યાઓ માટે બેઝિક પગાર ધોરણ 35,400 લેવલ 6 મુજબ, તેની સાથે અન્ય જે ભથ્થા છે મિત્રો, ડીએ છે, એચઆરએ છે, તે કેન્દ્ર સરકારના જે નિયમાનુસાર જે મળવાપાત્ર થઈ શકે છે. અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2025 સુધીની રહેશે. DRDOમાં સિનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ ટેકનિશિયન્સ માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને વિગતવાર જાહેરાત વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે અનુરોધ કરવામાં આવે છે મિત્રો. તો આ તે મિત્રો હાલમાં શરૂ હોય એવી કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત રાજ્ય સરકારમાં ફોર્મ ભરવાના જેના શરૂ હોય તેવી Top 7 સરકારી ભરતી જાહેરાત. તો તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે ત્યાંથી તમે ઓપન કરી અને જે અરજી ફોર્મ ભરવું હોય તે માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.